મિત્રો, અખંડ ભારતના શિલ્પી સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મ જયંતિની ભવ્ય ઉજવણી સ્ટેચ્યુ ઓફ યુનિટી કેવડિયા ખાતે કરવામાં આવી. આ ઉજવણીની ખાસ વાત એ રહી કે ગુજરાતની એક દીકરી, બોટાદ ખાતે ડીવાયએસપીની ફરજ બજાવતા મનિષાબેન દેસાઈએ એક ખાસ જવાબદારી નિભાવી, જેણે સમગ્ર ગુજરાતને ગૌરવ અપાવ્યું. કેવી રીતે બન્યા મનિષાબેન આપણા સૌ માટે પ્રેરણારૂપ, જાણીએ આ સ્ટોરીમાં.
ગુજરાત માટે વધુ એક ગૌરવની ક્ષણ આવી, જ્યારે તાજેતરમાં રાષ્ટ્રીય એકતા દિવસની પરેડમાં સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીની ઉપસ્થિતિમાં ગુજરાત બોટાદના ડીવાયએસપી મનિષાબેન દેસાઈએ એકતા શપથ પરેડ દરમિયાન અશ્વદળ પરેડને કમાન્ડો તરીકે લીડ કરી.
और अब गुजरात पुलिस का अश्वरोही दस्ता, इस दस्ते की कमान संभाली है 2022 बैच की युवा अधिकारी DSP Manisha Desai Gujarat police ने, जो वर्तमान में बोटाद में तैनात है। उल्लेखनीय है कि गुजरात पुलिस की हॉर्स यूनिट देश के पुलिस बलों में सबसे बड़ी है, जिनकी संख्या 757 है। कानून व्यवस्था कायम रखनी हो या पेट्रोलिंग करते हुए लंबी गश्त लगानी हो, ऐसी हर परिस्थितियों में पुलिस बलों का सच्चा साथी होता है अश्व।
જ્યારે એવી જાણ થઈ કે ગુજરાતના હોર્સ કન્ટીજન્ટને લીડ કરવાનું છે, ત્યારે હું પોતે હોર્સ રાઇડિંગનો શોખ ધરાવું છું, એટલે મારા માટે આ એક અતિ અમૂલ્ય ક્ષણ હતી કે મને ગુજરાતને, માત્ર ગુજરાતના અશ્વદળને નહીં પરંતુ ગુજરાત રાજ્યને એક નેશનલ લેવલ યુનિટી પરેડમાં રિપ્રેઝેન્ટ કરવાનો મોકો મળે છે, તો એ મારા માટે અતિશય ગૌરવભરી ક્ષણ હતી.
મનીષાબેન નાનપણથી જ પોલીસ બેકગ્રાઉન્ડમાં ઉછર્યા છે. પિતા, કાકા સહિત પરિવારમાં ઘણા પોલીસ અધિકારી હતા. મનીષાબેને સિવિલ એન્જિનિયરિંગની ડિગ્રી લીધા બાદ સ્પર્ધાત્મક પરીક્ષા આપવાની શરૂઆત કરી, જેમાં આસિસ્ટન્ટ તાલુકા વિકાસ અધિકારી તરીકે અંજારમાં તથા પાટણમાં ફરજ બજાવી. પણ સપનું તો પિતાની જેમ ડીવાયએસપી બનવાનું અને દેશ સેવા કરવાનું હતું. આથી નોકરીની સાથે સાથે પોલીસ માટેની સ્પર્ધાત્મક પરીક્ષા આપવાની ચાલુ રાખી અને આખરે ડીવાયએસપી તરીકે સિલેક્શન થયું.
શરૂઆતમાં માત્ર મારું સપનું હતું, પણ મારા ફાધરે હંમેશા મારા સપનાઓને એમની પ્રાથમિકતા બનાવેલી, એટલે ત્યારબાદ મારા પૂરા પરિવારનું આ સ્વપ્ન થઈ ગયેલું કે હું જે ઈચ્છું છું અને મારે ગુજરાત પોલીસમાં સેવા કરવી છે, તો એ લોકોએ પણ મને એના માટે અતિશય સપોર્ટ કરેલો છે. અને હું હંમેશા કહું છું કે કોઈપણ સક્સેસફુલ ડોટરની પાછળ હંમેશા એના સપોર્ટિવ ફાધર્સ અને પેરેન્ટ્સનો હાથ હોય છે. એટલે મારા પેરેન્ટ્સનો હંમેશાથી મને મારી કરિયર માટે ખૂબ જ સપોર્ટ રહ્યો છે, એટલે આજે કદાચ એમના લીધે જ હું અહીં સુધી પહોંચેલ છું.
બોટાદ જિલ્લાના પોલીસ વડા પણ મનિષાબેન દેસાઈ દ્વારા ગુજરાત અશ્વદળના કમાન્ડો તરીકે પરેડને લીડ કરી એ બાબત બોટાદ સહિત ગુજરાતનું ગૌરવ ગણાવે છે.
અમારે માટે બોટાદ જિલ્લા પોલીસ તરીકે જે સૌથી મોટી ગૌરવની વાત હતી કે અમારે જિલ્લાની ડીવાયએસપી મનિષાબેન દેસાઈ એ છે જે માઉન્ટેડ પ્લાટૂન, ખૂબ અઘરું પ્લાટૂન કહેવાય, કેમ કે એમાં તમારે અશ્વ ઉપર બેસીને અને આ પ્લાટૂનનો કમાન્ડ કરવું પડે. એ જેટલું ચેલેન્જિંગ હોય છે, એ જે આપણે બીજી ચાલતી પરેડ હોય છે એના કરતાં પણ એ ખૂબ જ ચેલેન્જિંગ કામ હોય છે. તો એ એક અમારી ડીવાયએસપી મનીષાબેને કર્યું, એને ખૂબ આપણે ગૌરવનો અનુભવ થયું છે અને આખા ગુજરાત માટે એ ગૌરવની વાત છે કે એટલી મોટી જે રાષ્ટ્રીય એકતા દિવસની પરેડ છે એ હવે આપણે રાષ્ટ્રીય લેવલની એક આપણે કહીએ રિપબ્લિક ડેમાં જે પરેડ થાય એનું સ્તરની પરેડ થાય છે અને એ પરેડમાં આપણે ત્યાંની એક મહિલા ડીવાયએસપી એમનો કમાન્ડર તરીકે આગેવાની કરે તો એ આપણે ખૂબ આનંદની અને ગૌરવની વાત.
તો મનીષાબેન દરેક દીકરી માટે પ્રેરણારૂપ બન્યા છે અને દીકરીઓને ખાસ સંદેશો આપે છે કે
જીવનમાં હંમેશા તમારી કરિયરને સૌ પ્રથમ પ્રાથમિકતા આપો, બાકીની બધી વસ્તુઓ ધીરે ધીરે સેટલ થતી હોય છે. જે પેરેન્ટ્સ મને સાંભળે છે એમને કહેવા માગીશ કે હવે સમય બદલાઈ રહ્યો છે, એટલે જ્યારે તમારી દીકરી સાથે તમારે ડિફરન્સ ઓફ ઓપિનિયન્સ હોય, એટલે વૈચારિક સ્વતંત્રતા હંમેશા દીકરીને પૂરી પાડો. ડિસએગ્રીમેન્ટ્સ હોવા એ ડિસરિસ્પેક્ટ નથી હોતી. એટલે દીકરીઓ જો તમારાથી અલગ વિચારો ધરાવે છે તો એ સમજવાનો પ્રયત્ન કરો અને એમને સપોર્ટ કરો.
ગુડ ન્યૂઝ ગુજરાત માટે બોટાદથી મહિપાલ વાઘેલાનો રિપોર્ટ.